નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. હાલ આજે અનેક જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આની વિગતસર માહિતી તમને આપીશ કે હવામાન વિભાગના ડાયરેક્ટર એવા ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે આ બે સિસ્ટમની સંયુક્ત અસરથી રાજ્યમાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે હાલ ફિલહાલ. હવે શેની વાત થઈ રહી છે અને કયા વિસ્તારોની વાત થઈ રહી છે તો અરાવલી, મહીસાગર, દાહોદ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને આ જગ્યાઓના સિવાયની વાત કરીએ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર આ બધા સ્થળોએ પણ છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની આગાહી થઈ છે. દરિયામાં પવનની ગતિ ચાલીસ થી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના દર્શાવવામાં આવેલી છે. આથી કરીને દરિયામાં જે પણ જે લોકો માછલી પકડવા જતા હોય વગેરે તે લોકોને ત્યાં જવાની હાલ ફિલહાલ તો મનાઈ ફરવામાં આવેલી છે. આપના વિસ્તારમાં કઈ રીતનો વરસાદ પડી રહ્યો છે, કઈ રીતના સમસ્યાઓ થઈ રહી છે વરસાદને કારણે, કેવો માહોલ છે, એ જો આપ અમારી સાથે સાઝા કરવા માંગતા હોય તો આપ અમને double nine seven nine one one double three double nine, ફરીથી રિપીટ કરીશ, double nine seven nine one one double three double nine પર વિડીયો અને વિગત મોકલી શકો છો. આગળ આપણે જો વાત કરીએ તો બંદરો પર, તમામ બંદર, રાજ્યના જેટલા પણ બંદર છે ત્યાં આગળ ત્રણ નંબરનું સિગ્નલ આપવામાં આવેલું છે. મતલબ કે પરિસ્થિતિ હાલ ભયજનક છે અને ત્યાં જવા માટે સાગરખેડુ જે પણ લોકો રહ્યા તે લોકોને પણ હવામાન વિભાગે એવા વિસ્તારમાં જવાથી હાલ પૂરતી મનાઈ તો આપી જ છે. આવતા પાંચ દિવસ સુધી દરિયો ના ખેડવાની તેઓને ચેતવણી આપવામાં આવેલી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ગુજરાતમાં આગામી સાત દિવસ એટલે કે બાવીસ ઓગસ્ટથી અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર એની આસપાસના જે જિલ્લાઓ રહ્યા, હાલ અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ સક્રિય થવાના કારણે આ સિસ્ટમની અસર જોવામાં મળી રહી છે. એક બે દિવસ પહેલાના જ બનાવની વાત કરીએ, કલેક્ટરશ્રીએ એક જાહેરનામું બહાર પાડ્યું હતું કે હાલ ફિલહાલ જે પરિસ્થિતિ છે તેના લીધે થઈને પાણી ભરાવાની જગ્યા હોય એવી બધી જગ્યાઓ પર જવું આપણે ટાળવું જોઈએ, જેથી કરીને કોઈ નુકસાન ના થાય, કોઈ જાનહાનિ ના થાય.
ગઈકાલની જ વાત કરીએ તો વલસાડ જિલ્લામાં પારડી તાલુકામાં એક ખેરલાવ ગામની વાત કરીએ તો ત્યાં આજ સાવચેતીની અવગણના થતી દેખાઈ હોય અને એક દુઃખદ કરુણ બનાવ બન્યો છે. માટે થઈને આ જે આગાહી હવામાન વિભાગ કરે છે એના પર ધ્યાન આપી આપણે આપણી સાવચેતી રાખીએ ખૂબ જ જરૂરી છે. અને જેમ હવામાન વિભાગ કહી રહ્યું છે તેમ આવતા પાંચ થી સાત દિવસ માછીમારોએ પણ દરિયો ના ખેડવાની સૂચના આપવામાં આવેલી છે. આપ કશે ફરવા જવાનો વિચાર કરતા હોય, પરિવાર સાથે જવાનો વિચાર કરતા હોય, મિત્રો સાથે જવાનો વિચાર કરતા હોય, પરંતુ આ આગાહીને ખાસ ધ્યાનમાં લેવું એ સારું રહેશે. સાવચેતી હંમેશા દુર્ઘટના કરતા સારી હોય છે. સાથે જ જો આપના વિસ્તારમાં આ પરિસ્થિતિ, આ વરસાદના કારણે જે પણ પરિસ્થિતિ સર્જાતી હોય, કોઈ સમસ્યા સર્જાતી હોય તો આપ અમારી સાથે એ વસ્તુ સાઝા કરી શકો છો. અમારો નંબર છે double nine seven nine one one double three double nine. Valsad માટે ખાસ વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી જે રીતનો વરસાદનો માહોલ છે એ તો આપ સૌ જોઈ જ રહ્યા છો અને એના લીધે પડતી તકલીફો પણ, પરંતુ એ સાથે જ આગાહી જે હાલ ફિલહાલ હમણાં એક્સક્લુસિવ આવી છે એના મુજબ પણ આવતા પાંચ થી સાત દિવસ અગત્યના રહેવાના છે. વરસાદના પડવાની રીતને જોતા અને જે રીતનો વરસાદ પડવાની આગાહી છે, સાથે જ દરિયામાં જે રીતનો પવન ફૂંકાવાની આગાહી આગાહી છે એ માટે પરિસ્થિતિ તકલીફદાયક થઈ શકે એવી છે. માટે આપણી સાવચેતી જ કદાચ આપણને મદદરૂપ હાલ ફિલહાલ તો થઈ શકે એવું છે. તંત્ર દ્વારા જે માહિતી મળી છે એની અવગણના બિલકુલ ના કરશો. સત્યડે ન્યૂઝ થકી આપને આ માહિતી આપવાનો એક જ હેતુ છે કે આપ આ આગાહીને ધ્યાનથી લો, જેથી કરીને બની શકે છે કે આપણે નોકરી ધંધા કરતા વ્યક્તિ હોઈએ, બની શકે છે કે આપણા પર એવી જવાબદારી હોય કે આપણે જવું જ પડે બહાર, પરંતુ આવી બધી જે માહિતી હવામાન વિભાગ આપે છે એને ધ્યાન પર હાલ ફિલહાલ જે મોસમ હાલ ચાલી રહ્યો છે, જે રીતની પરિસ્થિતિ, જે રીતે રોડ રસ્તાની પરિસ્થિતિ છે, એ બધું જ ધ્યાનમાં રાખી આપણે એક વસ્તુ ચોક્કસ ધ્યાનમાં રાખવી જોઈશે કે અમુક જગ્યાએ જવું હાલ ફિલહાલ તો ટાળવું જ હિતાવહ છે. બનાવ બની ગયા બાદ પછતાવાનો કોઈ ફાયદો થશે નહીં. માટે હવામાન વિભાગે આવતીકાલે એક જે આગાહી કરી છે જેમાં સાબરકાંઠા, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આ બધી જગ્યાએ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, અમરેલી, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યો છે. તમામ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ આપવામાં આવ્યું છે. મતલબ કે સાગર ખેડવા માટે હાલની પરિસ્થિતિ બિલકુલ સારી નથી. સાગર ખેડૂ જેટલા પણ મિત્રો હોય એ લોકોએ પણ આ જે હવામાન વિભાગની આગાહી છે એનું ધ્યાન ચોક્કસ રાખવું જોઈશે. સાથે જ વલસાડ જિલ્લાની પ્રજાને વિનંતી છે, એક અરજી છે કે ભાઈ આ આગાહીને ખાસ ધ્યાન રાખી આની આનું પાલન કરજો અને પોતાનો અને પોતાના પરિવારની સાવચેતીનું ધ્યાન રાખશો. આપ જોઈ રહ્યા હતા Satyanewsgujarat. હું છું પ્રતિક પાંડે.